તો હોનાની નગરી વાળો દેવ મારો Dwarka વાળો. તો હોનાની નગરી વાળો દેવ મારો Dwarka વાળો. માધવ તારી માધવ તારી મેડિયુમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને કન્યાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? આવી રીતે રામદેવજી બાપા સંપાસી ને કુંપાસી Dwarka ની અંદર મેળાની મોજ માણે અને રણુજામાંથી ઘોડેસવાર સંદેશો લઈ Dwarka માં પહોંચી જાય છે. રામદેવજી બાપાને આમ તેમ ગોતવા લાગે છે અને રામદેવજી બાપા સામા મળ્યા. એ ઘોડેસવારનું મુખ ઉદાસ હોય છે. ત્યારે રામદેવજી બાપા ઘોડેસવારને શું કહેવા લાગ્યા?
અરે પધારો ભાઈ ઘોડેશ્વર, પધારો. અરે ભાઈ ઘોડેશ્વર, તમારું કેમ એટલું બધું મુખ ઉદાસ છે? રણુજાની અંદર કોઈ એવી આફત તો નથી આવીને?
અરે હા રામદેવજી બાપા, લ્યો આ સંદેશો. આ સંદેશાની અંદર બધું લખેલું જ છે.
બહુ સારું. હા ભાઈ સંપાસી, આ સંદેશો મને વાંચી સંભળાવો.
બહુ સારું રામદેવજી બાપા.
અરે રામદેવજી બાપા, અત્યારે આપણે આ Dwarka ની અંદર વસંત પંચમીનો મેળો બાપા માણી રહ્યા છીએ ને એ યોગ્ય નથી બાપા. કારણ કે અત્યારે દિલ્હીનો બાદશાહ આપણા રણુજાની ઉપર ચડાઈ કરી છે બાપા, ચડાઈ કરી છે.
અરે સંપાસી, શું તે દિલ્હીના બાદશાહે મારા રણુજાની અંદર સડાઈ કરી છે એમ?
હા રામદેવજી બાપા, હા. એટલું જ નહીં બાપા, એ દિલ્હીનો બાદશાહ આપણા રણુજાની અંદર જેટલા મોતી ખાણા અને વાણિયા વેપારી હતા ને બાપા, એ લોકોના મોતી ખાણા પણ બંધ કરાવવા છે બાપા.
અરે સંપાસી, તે દિલ્હીના બાદશાહે આપણા રણુજાની અંદર મોદી ખાના પણ બંધ કરાવ્યા છે એમ?
હા રામદેવજી બાપા, હા. આટલું જ નહીં બાપા, એ દિલ્હીનો બાદશાહ જે આપણી રણુજાની ગૌશાળા હતી ને બાપા, એ ગૌશાળાની અંદર ગાયો પણ હતી બાપા. એ ગાયો મારી અને માઉસ પણ બાપા ખાવા લાગ્યો છે માઉસ.
અરે સંપાસી, તે દિલ્હીના બાદશાહે મારા જ રણુજાની અંદર આવી અને મારી જ ગાયોને ખાઈ રહ્યો છે એમ?
હા રામદેવજી બાપા, હા. આટલું જ નહીં બાપા, ગાયોને તો મારી અને માઉસ પણ ખાવા લાગ્યો અને ઉપર જતા બાપા શરાબ પણ પીવા લાગ્યો છે.
અરે સંપાસી, મારા રણુજાની અંદર તે દિલ્હીનો બાદશાહ શું ગાયોને મારી અને દારૂ અને શરાબ પણ પી રહ્યો છે એમ?
હા રામદેવજી બાપા, હા. આટલું જ નહીં બાપા, એ દિલ્હીનો બાદશાહ પોકરણગઢની અંદર જઈ અને મોટા ભાઈ વિરમદેવને બંદી પણ કર્યા છે બાપા.
અરે સંપાસી, શું મારતી મોટા ભાઈ વિરમદેવને કેદ ખાને કર્યા છે એમ?
હા રામદેવજી બાપા, હા. આટલું જ નહીં બાપા, જે આપણા રણુજાની ઉપર ગઢ ઉપર લીલો નેજો ફરકતો હતો ને બાપા, એ લીલો નેજો ઉતારી અને એમનો ગળિયલ નેજો ચડાવી દીધો છે બાપા.
અરે સંપાસી, તે દિલ્હીના બાદશાહે મારા રણુજાને ગઢ ઉપર લીલો નેજો ફરકે છે, તેમને ઉતારી અને ગળિયલ નેજો ઉતાર્યો છે એમ.
હા રામદેવજી બાપા, હા.
હા સંપાસી, તો ચાલો હવે આપણે રણુજા જઈ અને રણુજા જઈ આપણે આપણું રણુજા બસાવી લઈએ.
ચાલો.
અરે ચાલો ચાલો સંપાસી અને કુંપાસી, આપણે લીલા ઘોડે પર પલાવન માંડો અને રણુજાને બસાવો.
જય હો. હા બાપા, હા. હે Dwarka માંથી પીર રામદેવ સળિયા. આ પીરજી, આ પીરજી, હે Dwarka માંથી પીર રામદેવ સળિયા. સાપો કૂપો એની વારે સડે બાપા વારું કરે. હે ચડો ચડો રે અજમલજીના રામા. એકવાર ઘોડલે દીન ધરો બાબા દીન ધરો. હે ચડો ચડો રે અજમલજીના રામા રામા. જય હો, જય હો. Dwarka માંથી રામદેવજી બાપા સંપાસી ને કુંપાસી રણુજાને બચાવવા માટે ચાલી નીકળ્યા છે. ત્યારે ગિરનારમાં ગોરખનાથને ખબર પડી છે કે રણુજાની ઉપર આફત આવી છે. ત્યારે ગોરક્ષનાથ ગિરનારમાં હોય છે અને ત્યારે ગોરખનાથ અને સિદ્ધ સોરાશી રણુજાને બચાવવા માટે ચાલી નીકળ્યા છે.